જે લોકો દૂધી નહીં ખાતા હોય તે લોકો પણ રોજે કિલો કિલો દૂધી ખાઈ જશે, એટલું સરસ આજે આપણે નવીન રીતે દૂધીનું શાક બનાવીશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે દૂધીનું શાક બનાવી લીધું ને એટલે બાળકો પણ દૂધીનું શાક હોશે હોશે ખાશે, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને અઠવાડિયામાં તમે આને 3 વાર બનાવશો એટલું સરસ ટેસ્ટી બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, નવીન રીતે આપણે આજે દૂધીનું શાક બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા 500 ગ્રામ દૂધી લીધી છે. દૂધી આ રીતની કૂણી હોય તેવી જ લેવાની છે, તેથી તેમાં બિયાનો ભાગ ઓછો હોય છે. દૂધીને આપણે સરસ આ રીતે છાલ હટાવી દેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. અહીંયા આપણે સરસ દૂધીને આ રીતના છાલથી અલગ કરી દીધી છે. હવે આપણે તેના ડીટિયાનો ભાગ હટાવી દેવાનો છે અને આ રીતે દૂધીને સરસ આપણે પહેલાં ચાખી લેવાની છે. દૂધીનું શાક બનાવો ને ફ્રેન્ડ્સ ત્યારે ચાખી લેવાની, ઘણી વખત દૂધી કડવી પણ આવી જાય છે. તો આ રીતે આપણે તેના રફલી કટ કરી દેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મોટી મોટી આપણે દૂધીને કટ કરી રહ્યા છીએ. આ દૂધીનું શાક ફટાફટ બનીને પણ તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. ટેસ્ટી તો એટલું સરસ બને છે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તમે મહેમાનોને પણ દૂધીનું શાક આ રીતે જરૂરથી ખવડાવજો. તો અહીંયા આપણે બે બે નંગ દૂધી હતી તેને આ રીતે રફલી કટ કરી લીધી છે. હવે જે કટ કરેલા ટુકડા છે તેને આપણે કુકરમાં ઉમેરી દેવાના છે. આ શાક આપણે ફટાફટ બનાવીને રેડી કરવાનું છે એટલે આપણે તેને કુકરમાં બનાવીએ છીએ. હવે આપણે તેની અંદર થોડું એવું જ પાણી ઉમેરવાનું છે. દૂધીની અંદર પણ પાણીનો ભાગ હોય છે ને ફ્રેન્ડ્સ, એટલે આપણે તેને બાફવા માટે રાખવાની છે, એટલે થોડું એવું જ પાણી ઉમેરવાનું છે. એટલે આપણે અડધા કપ જેટલું અહીંયા પાણી ઉમેરેલું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને 2થી 3 વિસલ થવા દેવાની છે. સાથે જ આપણે તેની અંદર સ્વાદ અનુસાર થોડું એવું નમક પણ ઉમેરી દેવાનું છે. જો તમને હળદર પાવડર પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો અહીંયા તમે હળદર પાવડર ઉમેરી શકો છો. તો આ રીતે સ્વાદ અનુસાર નમક ઉમેરી દીધું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને 3 વિસલ આવે ત્યાં સુધી થવા દેશું. જ્યાં સુધી કુકરની 3 વિસલ થાય છે ત્યાં સુધીમાં આપણે તેમાં ઉમેરવાનો એક મસાલો રેડી કરીશું. તો અહીંયા આપણે થોડી એવી લસણની કળીઓ લીધી છે અને થોડું એવું આદું લીધું છે, 1 ઇંચ જેટલું. લસણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે લસણ આદુને આ રીતે સરસ ક્રશ કરી દેવાનું છે. વધુ તીખાશ ખાતા હોય ને ફ્રેન્ડ્સ, તો અહીંયા લીલું મરચું પણ ઉમેરી શકો છો. તો આ રીતની એક પેસ્ટ આપણે રેડી કરી લીધી છે. ત્યાં સુધીમાં આપણી દૂધી પણ સરસ બફાઈ ગઈ છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જો દૂધીની અંદર વધુ પાણી હોય ને તો તમારે કાઢી લેવાનું, પણ અહીંયા વધુ પાણી નથી એટલે આપણે આમનામ જ દૂધીને સરસ મેશ કરી દેવાની છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે દૂધીને સરસ આ રીતે ક્રશ કરી લેશું. જો વધુ પાણી હોય ને તો તમારે પાણી પહેલાં કાઢી લેવાનું છે. તો અહીંયા આ રીતના મીડિયમ સાઇઝના 2 નંગ મારી પાસે બાફેલા બટેકા હતા એટલે મેં તેમાં ઉમેરેલા છે. તમારી પાસે ન હોય ને ફ્રેન્ડ્સ બટેકા, તો તમે દૂધીની સાથે પણ 1 નંગ કે 2 નંગ જેટલું બટેકું ઉમેરી શકો છો, જેથી દૂધીના શાકમાં સરસ બાઇન્ડિંગ આવશે અને શાકમાં પાણી છૂટું નહીં પડે, સરસ એવું શાક ઘટ બનીને રેડી થશે. તો આ રીતે આપણે દૂધીને સરસ મેશ કરી લીધી છે.
હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો તેના માટે આપણે એક પેન લઈ લેશું. પેનની અંદર આપણે 5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલનું પ્રમાણ થોડું એવું અહીંયા વધારે રાખવાનું છે. પસંદ હોય ને તો વધુ રાખી શકો છો અથવા તમે ઓછું તેલમાં પણ આ શાક બનાવી શકો છો. હવે તેલ ગરમ થાય ને એટલે આપણે અહીંયા રાઈ ઉમેરીશું. આ શાકની અંદર ફ્રેન્ડ્સ તમે જો રાઈ જીરું પસંદ હોય ને તો જ ઉમેરજો અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે થોડી હિંગ ઉમેરી દેશું અને જે આપણે આદુ લસણ ક્રશ કરીને રાખેલા તે ઉમેરી દેવાના અને આદુ લસણને આપણે 1 મિનિટ માટે તેલમાં સરસ સાતડી લેવાના છે, જેથી આદુ લસણની કચાશ છે તે બધી નીકળી જાય. તો હવે તેની અંદર આપણે થોડા એવા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તમે પહેલાં પણ ઉમેરી શકો છો તેલમાં સાથે. હવે આપણે અત્યારે ઉમેરી છે જેથી તેલમાંથી ઉડી ન જાય. હવે આપણે તેની અંદર ઉમેરવાના છે ટમેટાં. તો અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. સાથે જ ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. દૂધીમાં પણ નમક છે ફ્રેન્ડ્સ, એટલે અહીંયા નમક સાચવીને ઉમેરવાનું છે. તો આ રીતે આપણે ટમેટાને સરસ તેલમાં સાતળવાના છે. જ્યાં સુધી ટમેટાં સરસ સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. આ રીતે પહેલાં ટમેટાને તેલમાં સરસ મિક્સ કરી દેવાના છે. પાણી ઉમેરવાની ઉતાવળ ફ્રેન્ડ્સ જરા પણ નહીં કરવાની. આ રીતે એકવાર જરૂરથી તમે શાક બનાવજો દૂધીનું, ખૂબ જ તમને પસંદ આવવાનું છે. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો હવે ઢાંકણ ઢાંકી દેશું, 2 મિનિટ માટે થવા દેશું, જેથી ટમેટાં છે તે ઝડપથી સોફ્ટ થઈ જાય. તો 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ટમેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને ટમેટામાં સાઈડમાં કિનારા ઉપર પણ તેલ આ રીતે અલગ થઈ ગયું છે. તો આ રીતે પહેલાં થોડા હળવા હાથે આપણે ટમેટાને મેશ કરી દેવાના છે, જેથી ટમેટાના મોટા ગાંઠા આપણા શાકમાં દેખાય નહીં. તો આ રીતે સરસ મેશ કરી દીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે તેમાં આપણે થોડા એવા મસાલા ઉમેરવાના છે. તો મસાલા ઉમેરી છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા રેસીપી વિડીયો ફ્રેન્ડ્સ તમે ઝડપથી જોઈ શકો એટલા માટે. તો હવે આપણે તેમાં મસાલા કરવાના છે ને તો ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. તો લાલ મરચું પાવડર છે ને ફ્રેન્ડ્સ તમે તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. મેં અહીંયા 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરેલું છે. હવે લાલ મરચું પાવડર ઉમેરી દઈને પછી આપણે તેને સરસ આ રીતે મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર પણ આપણે સરસ તેને થવા દેવાનું છે. અહીંયા આપણે તેલમાં જ મસાલા સરસ સાતળવાના છે. અત્યારે પાણી ઉમેરવાની ઉતાવળ નથી કરવાની. તો હવે આપણે તેની અંદર બીજી વસ્તુ ઉમેરીશું. તો મારી પાસે અહીંયા ક્રેપ્સિકમ પડેલું હતું ને એટલે ફ્રેન્ડ્સ મેં ઉમેરેલું છે. તો તમારી પાસે ન હોય ને તો તમે ક્રેપ્સિકમ વગર પણ બનાવી શકો છો આ શાક. તો અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું ક્રેપ્સિકમ પડેલું હતું એટલે આપણે તેને ઝીણું સમારીને ઉમેરેલું છે. હવે આપણે તેને પણ 2 મિનિટ માટે થવા દેશું, જેથી તેની કચાશ પણ નીકળી જાય. 2 મિનિટ પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે કિનારાથી તેલ સરસ છૂટું થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખેલી છે. તો અહીંયા હવે આપણે ઉમેરી દઈશું જે આપણે ક્રોસ કરેલી દૂધી હતી ને તે. અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ આ રીતની આપણે દૂધી ઉમેરી દેવાની છે.
દૂધીને સરસ આપણે મેશ કરી દેવાની છે. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. હવે દૂધીને આપણે સરસ શાકમાં મિક્સ કરી દઈશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે શાક બનાવી લીધું ને એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. બાળકો જનરલી દૂધીનું શાક ખાતા જ નથી, પણ આ રીતે તમે તેને શાક બનાવી દેશો ને તો અઠવાડિયામાં તમે તેને 3 દિવસ બનાવીને દેશો ને તો પણ દૂધીનું શાક હોશે હોશે ખાશે. એટલું સરસ આ શાક ટેસ્ટી બને છે. એકવાર ફ્રેન્ડ્સ તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ક્રશ કરેલી દૂધી ઉમેરી દીધી છે, શાક સરસ મિક્સ કરી દીધું છે. તો ઢાંકણ ઢાંકીને આપણે તેને 2 મિનિટ માટે થવા દેશું. 2 મિનિટ માટે આપણે તેમને એટલા માટે થવા દેવાનું જેથી કિનારાથી તેલ સરસ છૂટું પડી જાય અને શાકની અંદર ખૂબ જ સરસ મસાલાની સુગંધ આવી જાય. તો વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહેવાનું છે. 2 મિનિટ પછી તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો શાકમાં સરસ એવું કિનારાથી તેલ છૂટું થઈ ગયું છે, એટલે આપણું શાક બનીને રેડી છે. પણ આપણે શાકમાં હજુ પણ થોડા સિક્રેટ મસાલા ઉમેરવાના છે. આ મસાલા ઉમેરશો ને એટલે શાકનો ટેસ્ટ કંઈક યુનિક જ આવવાનો છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું થઈ ગયું છે અને શાક રેડી જ છે. પછી જ આ મસાલા ઉમેરવાના છે. તો 1 ચમચી આપણે તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો છે અને 1 ચમચી આપણે ઉમેરીશું પાઉંભાજી મસાલો. જી હા ફ્રેન્ડ્સ, પાઉંભાજી મસાલો. આ મસાલો ઉમેરશો ને એટલે શાકનો ટેસ્ટ કંઈક યુનિક જ આવશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ આપણે મિક્સ કરી દઈશું મસાલાને અને ફરી 2 મિનિટ માટે થવા દેવાનું છે, એટલે મસાલાની ફ્લેવર સરસ આવી જાય. શાક રેડી થઈ જાય ને પછી જ આ મસાલા ઉમેરવાના છે, જેથી શાકમાં મસાલાની ફ્લેવર ખૂબ જ સરસ આવે. હવે આપણે 2 મિનિટ માટે થવા દેશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો શાક બનીને રેડી છે. મારા બાળકો લીલા ધાણા નથી ખાતા એટલે મેં અહીંયા નથી ઉમેરેલા, પણ તમે આ શાકની અંદર લીલા ધાણા ઉમેરીને શાકને જરૂરથી ગાર્નિશ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમને પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો અહીંયા ગોળ પણ ઉમેરી શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો.